નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરામાં ગણેશ મહોત્સવ તેમજ ધાર્મિક તહેવારોની શરૂઆત થતા પાદરાના પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ છે. ગણેશ મહોત્સવ તેમજ ધાર્મિક તહેવારોની શરૂઆત થતા પાદરા પોલીસ મથકના પીઆઈ વીએ ચારણના અધ્યક્ષસ્થાને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. નગરમાં સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. શાંતિ સમિતિની બેઠકમાં નગરના ગણેશ મંડળો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાંતિ સમિતિની બેઠકમાં શ્રીજીના આગમન અને ડીજેના વોલ્યુમ તથા ધાર્મિક લાગણી ન દુભાય એ પ્રકારના ગીતો વગાડવા તેમજ કોમી એકતા હર્ષોલ્લાસથી તહેવારની ઉજવણી સંદર્ભે અપીલ કરવામાં આવી હતી. સાથે સાથે કોઈપણ પ્રકારનો નશો ન કરવા પોલીસ મથકના પીઆઈ દ્વારા ખાસ અપીલ કરવામાં આવી હતી.
આજરોજ પાદરા પોલીસ સ્ટેશન દ્વારા પાદરાના ગણપતિ આયોજકો અને મુસ્લિમ સમાજના આગેવાનોને શાંતિ સમિતિની મિટિંગમાં આયોજન કરવામાં આવ્યું હતું પોલીસ સ્ટેશન દ્વારા. એની અંદર આવતા ગણપતિના આગમન, ગણપતિના દાદાના વિસર્જન અને મુસ્લિમ સમાજના તહેવારો જે આવતા હોય એને લગતી આજે મિટિંગ હતી. આજે બે ચાર નિયમો પાદરા પોલીસ સ્ટેશન જે નક્કી કર્યા છે કે ગણપતિ આગમન થશે અને સ્ટાર્ટ સુંદરમ એટલે પન્નામી અગરબત્તી જે ડિવાઈડર ચાલુ ત્યાંથી જ ગણપતિનું આગમન થશે અને રાતે 12 વાગે કોઈપણ ગણપતિ હશે 12:05 એમનું ડીજે જમા કરવામાં આવશે. અને સર્વ આયોજકો વચ્ચે આ મિટિંગમાં નિર્ણય લીધેલો છે અને સૌ એમાં બધાએ હા પાડી છે. અને પાદરાને ગણપતિ દાદાના જે આયોજકો છે એટલે રાતે 12 વાગે કોઈપણ જગ્યાએ ડીજે હશે એ બંધ કરવામાં આવશે. સાહેબે એવું કીધું છે કે ગણપતિના વરઘોડામાં કોઈપણ મદિરા લીધી હશે તો એને સરકારના નિયમ પ્રમાણે છોડવામાં આવે નહીં અને કોઈપણની ભલામણ સ્વીકારવામાં આવે નહીં. સાથે સાથે ડીજેવાળાને પણ એવી કાયદાની ચોપડી ભણાઈ છે કે કોઈપણ ડીજેવાળાએ અશ્લીલ ગાયનો કે ધર્મ વિરુદ્ધના ગાયનો, કોઈપણ ધર્મ વિરુદ્ધના ગાયનો પણ વગાડશે એનું પણ ડીજે ખરેખર સખત રીતે જમા કરવામાં આવશે. એ આજે શાંતિ સમિતિ મિટિંગમાં નિર્ણય કર્યો છે.
Prajesh, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.